એવી મહત્તમ સંખ્યા કે જેના વડે 70 અને 125ને ભાગતા શેષ અનુક્રમે 5 અને 8 મળે તે આપણે સંખ્યા શોધવી છે. હવે એક તો વસ્તુ નક્કી થઈ ગઈ કે 70 અને 125ને આપણે જે સંખ્યા વડે ભાગીએ છીએ એને ભાગતા આપણને શેષ મળે છે, એટલે કે એને નિશેષ ભાગી શકાતી નથી. તો આપણે એવું વિચારીએ કે નિશેષ ભાગી શકાતી હશે તો કે 70માંથી એ શેષ બાદ કરીએ તો કેટલા થશે? તો કે 65. એ જ રીતે 125માંથી આપણે 8 બાદ કરીએ તો કેટલા વધ્યા? 117. તો આ 65 અને 117ને એ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય છે. હવે ભાગી શકાય છે એનો મતલબ એવું કે આપણી સંખ્યા જે હશે એ આ બંને સંખ્યા કરતાં તો કેવી હશે? નાની જ હશે. તો એ જાણવું હશે આપણે, તો આપણે આનો શોધવો પડશે ગુસા. ચલો, તો આપણે શોધીએ 65 અને 117નો ગુસા. 65ના અવિભાજ્ય અવયવ 13 પંચા 65 અને 117ના 13 નવ્વા 117. હજુ 9ના ભાગ પડશે, 13 ગુણ્યા 3 ગુણ્યા 3. તો શું જવાબ મળ્યો? 13ની 1 ઘાત, 3ની 2 ઘાત. આપણે શોધવો છે ગુસા કોનો કોનો? તો કે 65 અને 117નો. ગુસાની અંદર બંનેમાં સામાન્ય હોય અને નાનું હોય એ, તો શું આવશે? 13ની 1 ઘાત, એટલે જવાબ થશે 13. એટલે કે 65 અને 117ને 13 વડે ભાગતા શેષ 0 વધશે અને જો 70 અને 125ને ભાગવામાં આવશે તો શેષ કેટલી મળશે? 5 અને 8 મળશે.